કે આત્મા કરતો હશે તો પ્રકૃતિ કરે, પણ હવાજ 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 પોતે લે,
દ્રષ્ટાપદ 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 છવાઈ ગયું. દ્રષ્ટાપદ,
હવા પોતે લે
હવાજ પોતે લે.
તો જ જીવન એમ નહીં, તો જ એ એ સાબિતી શું હોય ખબર હે?
દ્રષ્ટાપદનું નામ છે ને છવાઈ ગયું છે દિલો દિમાગમાં.
તમે કીધું ને તમારી તમને ખબર, એવું નહીં, તમારું જીવન હર્યુંભર્યું છે ને એ જ તેની સાબિતી છે.
સંસાર ભાવે છે ને એ સાબિત
એ જ સાબિતી છે નહીં કે તમે દ્રષ્ટા નથી.
તમને ના ભાવે સ્વાદ ચાખી જશે. હવે જે માણસનું લોહી ચાખી ગયો ને પછી એને માણસ અવાજ આવે, એમાં આપણે વિષયનું રૂપ ચાખી જાય છીએ, એ વિષય ખાતો નથી.
હમ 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 પછી એ હોય.
એટલે સામદેવે શું કીધું કે પ્રકૃતિ છે ને પ્રકૃતિ એને છંછેડાય નહીં.
હે, એટલે બંધાય.
એટલે શું, નાગ કરીને હોય ને નાગ, તો કંડિયા ઉગાડો ને ઢોકણું તો પડી રહે એમને, પણ અડે ને એટલે ફણ ફણ મારે.
છંછેડો તો ફૂંફાડો મારે.
એટલે પ્રકૃતિ તમારી બધી છે, કામે ક્રોધે લોભે બધી છે, પણ અડો નહીં ને, જોયા કરો તો સંછેડા નહીં.
હમ હમ
અડો ને એ પછી તમે પરાધીન થઈ ગયા. અડો એટલે તમે હુંસી ટચ થયા, ઈચ્છા ઊભી કરી,
હા, અડી ગયા એમ.
ઈચ્છા ઊભી કરી, ઈચ્છા તમે પાડી દે, પછી તમારા હાથમાં કાંઈ નહીં.
ચાલે.
ઈચ્છા તમે પાડી દે, એને અડો નહીં તો શાંત પડી રહે.
તો પડી રહે. કંડેમ કંડેમ.
સ્મૃતિમાં ના લાવો, અવગણના કરો. બરાબર. અને એક રીત છે, આ તો માણસ તરીકે કીધું આપણે, સમજણ બધો તમે જોનાર છો, અસ્તિત્વ છો, તો ડબવાનો ક્યાં પ્રશ્ન જ આવે છે? જોવાનો પ્રશ્ન આવે છે.
હમ
વ્યક્તિ હોય ને તો કોઈ લાભાલાભ જોવે, હું તું જુઓ, પણ વ્યક્તિત્વ નથી.
બરાબર.
આકાશ જેવું તત્વ છે, આત્મા એટલે આકાશ.
હમ બરાબર.
એ શું જોવે?
કઈ
કશું નહીં,
તો આ જીવ ભાવ જે જીવે એ જોવે છે
નથી, મરણ નથી, મૃત્યુ નથી.
એ જ હોય.
કે પ્રકૃતિ તત્વ જીવી રહે છે.
હમ
તો દેહમાં જ છે. આ જ શરીરમાં આત્મા પરમાત્મા સત્તા પણ હોય તો જીવનાર જોગ ના જોવે?
હમ જોવે.
અને બીજું કામે શું છે?
કઈ નહીં, આ જ કામ છે.
આ જ કામ છે જોવાનું.
જોવાનું.
ભાઈ કરનારું છે કે જોનારું છે?
બરાબર.
જોનાર.
જોનાર.
જોનાર. તો આને જુઓ, નોખા થઈને જુઓ તો તમામ આ કરતા બધ મારું હું નથી એવું જ છે નહીં, હું જ નહીં તો
હમ હમ ના. હમ હમ
ફક્ત જાણપણું છે.
હમ
તો તમે કરવા પણ ક્યાં છે?
નથી.
તો જે કરતા એને જોતા કે અહમ કરે કે ઈચ્છા કરે બધું ઓળખો છો જુઓ છો
હમ બરાબર.
કે સહેલું કેટલું છે?
સરસ.
એમ નહીં કરતા, હું કરું એમ થાય, મારા ટાઈમ નહીં કે
હમ હમ
મને તકલીફ છે. કે જીભ હાચી ને તો ઉતર જાજા,
બરાબર.
બરાબર? એટલે ગમે તે બધે એમ કરીને પણ આપણે આપણો રાગ એ રોકી રાખે, એ જોતા નહીં આપણે. જો નિશ્ચય હોય તો નિશ્ચય હોય તો
જુદા. જુદા જ છો એમ.
નિશ્ચયમાં જગ્યા નહીં
જુદા જ છો.
કે જેને નક્કી કર્યું કે આજ આજ મારું જીવન છે, એના માટે તો જ્ઞાન અને નિશ્ચય છે.
હમ હમ હમ
એમાં પ્રકૃતિ ક્યાં છે?
નથી.
પ્રકૃતિ જીવમાં હોય તો પ્રકૃતિ તમે રોકી રાખી શકે?
હમ ના.
જ્ઞાનને રોકે? તો રોકનાર તો પ્રકૃતિ છે, એના હવા જ છે, મારું તારું છે.
હમ
આ બે ભાગ જો નથી સમજાતા ત્યાં સુધી આપણે હજુ પગથિયું ચડ્યા નથી, બરાબર?
હમ
એટલે ગમે તે બધે એમ કરીને પણ આપણે આપણો રાગ એ રોકી રાખે છે, એ જોતા નહીં આપણે.
હમ
જો નિશ્ચય હોય તો નિશ્ચય હોય તો
જુદા. જુદા જ છો એમ.
નિશ્ચયમાં જગ્યા નહીં
જુદા જ છો.
કે જેને નક્કી કર્યું કે આજ આજ મારું જીવન છે, એના માટે તો જ્ઞાન અને નિશ્ચય છે.
હમ હમ હમ
એમાં પ્રકૃતિ ક્યાં છે?
નથી.
પ્રકૃતિ જીવમાં હોય તો પ્રકૃતિ તમે રોકી રાખી શકે?
હમ ના.
જ્ઞાનને રોકે? તો રોકનાર તો પ્રકૃતિ છે, એના હવા જ છે, મારું તારું છે.
હમ
આ બે ભાગ જો નથી સમજાતા ત્યાં સુધી આપણે હજુ પગથિયું ચડ્યા નથી.
હમ
બે ભાગ જુદા પડવા જોઈએ કે દેહ જગતનું સત્યપણું ચોવીસ તત્વમાં હોય, પંચ વિષય આમાં હોય, રાગ દ્વેષ માન અપમાન સુખ દુઃખ બધું આમાં હોય, પેલા ના હોય.
હમ
આત્મા પરમાત્મા હોય તો અસ્તિત્વ છે. આ બે ખુલ્લા પડો પછી નક્કી કરો આ તમે છો કે આ તમે છો, એ જુદું પડવું પડે. તો શાસ્ત્રોએ ઘણું બધું બતાવ્યું, નોખા પણ બતાવ્યું, ભેગું બતાવ્યું. ગમે તે વાંચો તો શાસ્ત્રો બતાવશે કે શરીર ધારણ કર્યું એ લેવડ દેવડ ચાલે છે પૂર્વાપર સંબંધથી, અને ભગવાન અને આત્મા તત્વ બે હાવ નોખા જોનારા, એને લેવા દેવા કંઈ નહીં. એટલે રામ હતા એટલે વશિષ્ઠ જ્ઞાન આલ્યું રામના, આપ્યું ને
હમ
હમ
કે બ્રહ્મસી, પણ એ તો સંસારમાં રહ્યા.
હમ હમ
રામનો વિચાર કે મારા બ્રહ્મ તો જગત જ નથી, હવે દેહ તો હતો,
હમ
તો દેહ તો ભાગથી ચાલતો હતો, તો ભાગ પણ ચાલવા દીધું, પોતે જોતા રહ્યા, દ્રષ્ટા હતા.
ચાલો. હમ પોતે જોનાર રહ્યા.
એટલે તો આખું જીવનમાં જે કંઈ ક્રિયા કરી એ થવા દીધી અને પોતે નોખા નોખા રહ્યા, બ્રહ્મપણું સિદ્ધ કર્યું.
હમ હમ થવા દે. હમ
એટલે
હમ
આમાં દેહમાં હોય તો ફેરફાર કરે, શરીર ત્યાં કરવાનો હતો.
હમ હમ
એટલે લીલા કહેવાય છે, રામલીલા,
લીલા હમ
હમ
કે આ જીવ્યા પણ હું નહીં જીવ્યો,
હમ
આ તમારી લીલા હતી.
કારણ કે ચિત્ર જોનારને કલાકારના સંવેદનની જાણ હોતી નથી.
જો શું મજા આવી જાય. શું કહ્યું? ચિત્ર કર્યું હોય તો એને એ ચિત્ર હંગાત કેવું લગાવશે,
ચિત્ર
એની ભાવનાઓ, સંવેદનાઓ શું છે ને એ જોનારને ખબર ના પડે.
હમ.
જેના ચિત્ર જોવે.
હમ.
બીજાને ખબર ના પડે, બરાબર.
એટલે જેને વાત વિચારી છે ને એમાં સમજદાર કેટલી છે, પણ એ વાત કહે છે ને એ કહે હા મેં સાંભળ્યું.
બરાબર.
જે પ્રકાશ પોતામાં છે એ જ કહેવું છે એને. વાત કે ને અનુભવી જે વાત કે ને એ પોતાના પ્રકાશની વાત કહે.
મર્મ જ આપવો છે.
પ્રકાશ કયો નોખો કેમ કેમ પડે એ બતાવે છે. આ ધારણ કે પ્રકૃતિ છે ને જ્ઞાનથી સમજાય કે કયા કયા તત્વો કામ કરે છે.
આત્મામાં મનુષ્ય મટી જાય છે.
ખુલ્લું કર્યું ભાઈ, દાખલા આપે ભાઈ સાયકલના દાગીના છૂટા કરો તો સાયકલ ક્યાં છે?
ખુલ્લું રાખો. હા હા, સાયકલ જ નથી.
દાગીના થઈ જાય. તો જ્ઞાનથી જુઓ તો દાગીના દેખાય અને પિંડ જુઓ તો સાયકલ દેખાય, માણસ દેખાય, અને
બરાબર. પ્રકૃતિ આવે, પ્રકૃતિ નથી.
હુંથી જુઓ તો માણસ દેખાય અને જ્ઞાનથી જુઓ તો આગળ દાગીના દેખાય.
જ્ઞાનથી દાગીના દેખાય.
દાગીના દેખાય.
આપણે કીધું ચાર અંતઃકરણ કીધા, પાંચમું શરીર કીધું, ઇન્દ્રિયો કીધી, એ તો દાગીના જ કીધા.
હમ.
હવે શરીર ક્યાં રહ્યું? પણ જ્ઞાન કરવું એના માટે આ છે, અને જ્ઞાન ખબર નહીં પડતી, એના પિંડ જ બરાબર છે. હું તું એના માટે હું તું કાયમ હોય અને જેનું કારણ બને. તો એ માટે શું કરવું કે જેને જ્ઞાનની ખબર પડતી નથી એને ઉપાસના માર્ગ લેવો પડે. ઉપાસના માર્ગ.
હમ.
ઉપાસના કેને કહેવાય?
ભક્તિ.
કે તમને સમજણ પડે છે પણ મને ખબર નહીં પડતી, તો તમે સમજાવો કે ભાઈ તમે આત્મા છો, આ જીવ નથી, આ જીવને તમે જોનારા છો, તત્વની ખબર નહીં પડતી પણ જોનારા છો, તમે નોખા છો આનાથી, બરાબર? તો એ સમજ એ એ કે આપણને એ કે આપણે સમજણ પડે, આ ભાઈ નોખો સમજણ પડે આપણને, વાત કે જુદા છે સમજણ પડે, બરાબર? તો એમાં જોડી જો તમે, એનો મહિમા ગાઓ, એનું કીર્તન કરો, એનું ભજન ગાઓ, તમારું રતિ મને રોકો તો શું સારું નહીં જાય. શું થયું?
બરાબર. એમાં રોકો એટલે સંસારમાં ના જાય.
ના જાય.
મહિમા ગાઓ ભગવાનનો, એમાં જો થઈ જાય. ભક્તિ કરો તો નહીં જાય, બરાબર? અમને બધું સાવ સગવડ છે ભગવાનની, પણ ના કરે. જ્ઞાન કરવા જાય ને કોણ આવડે નહીં. ભક્તિમાં જોડી જાય તો પોતે ભૂલ ભૂલી જાય, ભગવાન એકલા રહે, પોતે ના રહે.
ખોઈ જવું પડે. આ તો ભક્તિ કરીને હું ક્રિયા કરું છું લાગે, મારે આરતી કરવી પડે, કરતા પણ લાગે પાછું.
હમ
ભગવાનમાં છે, ભગવાન આપણા બધા હાજર હોય.
જે
તમારો પડસાયો હોય છે કે નહીં?
છે.
જો અત્યારે હશે પડસાયો, ચાક દેખાય નહીં હોય,
બરાબર.
બરાબર? એ ભગવાન હાજર હોય આપણા જીવન જેવો હોય, હરતો ફરતો. અને જુઓ જ ખબર પડે, બધી તમારી વાત સાંભળે સાંભળે છે, સમજે છે. તમે ઊંઘમાં છો પછી જાગતો છે. તમે વાત સાંભળતા હોય ને તો ધ્યાન બેજાન હોય, પણ પેલો જાગે છે કે આ ભાઈ ઊંઘે છે.
ઊંઘમાં છીએ. હમ.
હાજર છે, હાજર છે.
હે, અંતરે જાગે છે, એ કેમ ઊંઘે છે?
હા,
એને સુષુપ્તિ ના હોય.
હમ એને અવસ્થા જ ના હોય તો વ્યક્તિ નથી માટે અવસ્થા નથી.
હે, હા, અવસ્થા નથી, બરાબર, હાજર જ છે.
બરાબર.
શાંતિભાઈ કઈ આમ થયું, શાંતિભાઈ કેમ થયું, શાંતિભાઈ એક જ ઢાળ પડી ગયો. મર્મ ના સમજ્યા. કયો મર્મ? દેહથી પર થવાનો, શાંતિભાઈ લીન થવાનો. શાંતિ ભગવાન માન્યા તો પોતાનું ગોઈ જાય ને, તો કેવી જ થવાય?
અલગ ના રહે ને પછી લીન થઈ,
આપણે મંદિરમાં જઈએ, મંદિરમાં જો દર્શન કેવી કરો?
બધી વૃત્તિઓ બધું એકાગ્ર થઈ જાય.
એટલે મૂર્તિ જુઓ છો તમે વ્યક્તિ છો, મૂર્તિ જુઓ વ્યક્તિ છો, પણ મૂર્તિમાં એકાગ્ર થઈ જાઓ તો તમે વ્યક્તિ ના હોય.
હમ
સંપ્રદાયમાં આવું થાય છે.
હા, એ જ કીધું ને
પેલો કે તું આત્મા, પેલો કે તું આત્મા,
નકટાની જેમ તું નથી એવું
આપણે આત્મા.
આપણા આત્મા પતી ગયું.
નાગરિક આપી.
પછી મય બા બે કીર્તન ગાયા, પછી ખાવા પીવાનું જલસા કર્યા, ઉઠી ગયા. ચોવીસ તત્વવાળો જીવ છે એ કર્મથી જીવે છે, એ તું નથી. તું ચૈતન્ય છે, બ્રહ્મ છે. તારા જ્ઞાન વડે આ તારી જ્ઞાનની ભૂમિકામાં જીવે છે. આપણા શાસ્ત્રો શું કીધું કે વ્યાપક બ્રહ્મ માયાની વ્યાપ્તિ છે. આવું કીધું ને આપણે કીધી વ્યાપક બ્રહ્મ માયાની વ્યાપ્તિ, એનો શું અર્થ થયો?
હમ
બ્રહ્મ સર્વ વ્યાપક છે, જગ્યા જ નથી.
જગ્યા જ નહીં બીજી માયાને રહેવાની, માયાને બી માયાને રહેવાની જગ્યા જ નથી. ધારો કે આપણે પ્રકૃતિ રહેતા હોય, માયામાં કહીએ તો ક્યાં રહીએ છીએ?
બ્રહ્મ.
બ્રહ્મ. તો આપણામાં રોમેરો બ્રહ્મ હોય કે ના હોય? આપણી આજુબાજુ હોય કે ના હોય? રાગ જોઈએ છે, દ્વેષ જોઈએ છે, ભય જોઈએ છે, મોહ જોઈએ છે, ભગવાન નહીં જતા. શું કારણ? એ કૃષ્ણ એવું કીધું કે માળાના મણકામાં દોરો પરો હોય એ જીવ પ્રાણીમાં પરોવાયેલો શું? તો આપણે હોય કે ના હોય? આપણે શોધવો પડે ને. નટુભાઈ,
હમ
કૃષ્ણે કીધું છે ને એવું?
કીધું.
આપણે જો શોધતા નહીં.
શોધીએ છીએ ને મહારાજ, શોધીએ છીએ ને.
હે, ક્યાં શોધતો?
અમે બેઠા ને.
શોધો તો
ખાલી હાલ હમણાં પૂછ્યું.
શોધો તો જડે નહીં ત્યાં સુધી હક ના થાય.
વાત થાય.
હક ના થાય, જપી જ બેહે નહીં.
અમારા ઘરના નહીં પેલું વાસે ઉઠે વેટીએ પડી જઈ, હાથમાંથી સાબુ પાણી તો નીકળી જાય, તો ઢીલી છે.
હમ. પડી. હમ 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 હમ
મને કે વેટી પડી જાય કે કશો બધે અહીં જ પડી છે ને.
હમ
હું નીચે ગયો, એ તમારા જેવો કાકા શું જુઓ છો?
હમ હમ
ભાઈ વેટી પડી ગઈ છે અહીં.
હમ હમ હમ
એ કે વળો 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 કે મને કે વળો વળો. કે કેમ? એક જ જગ્યાએ વળો, જો દેખાઈ જાય બરાબર.
હમ
સૌથી પહેલાં તો એક લાલ લાકડાનો દંડો લઈ આમ લીટી મારો, જે પાણી ઢળ્યું છે ને એ
હમ
એટલામાં
એક એક હાથ નીચે લીટી મારો.
હમ
અને કોઈક જતા આવતા કોઈક ભાઈ આના પર ના હેઠો, પહેલાં એક પછી જુઓ.
હમ હમ
એ વાત સાચી છે, દબાઈ જાય ને પછી ના દેખાય.
હમ. જબર ના.
તે મેં કેમ કર્યું.
હમ હમ
પછી કે એક જગ્યાએ ઉભા રહીને જુઓ, અને જો ના જડે ને તો પછી બધી રોજ કચરો ભેગો કરો, તાકડી થાય ત્યાં સુધી, અને પછી ચાયણી લો,
હમ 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 હમ
તો ચાયણીમાં ધૂળ નીકળી જશે.
હમ
ચાયણીમાં કોંકરાના જે હશે આવશે,
કાંકરા હશે એ વીણી લેવાના, વીંટી હોય
હમ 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 હમ.
જો એમાં ના હોય તો કાઢી નાખો, બીજું લો, બધી ચાર ચારી નાખો, એક વખત આવશે. આવે કે ના આવે એક વખત?
આવે.
છે એટલે આવે.
હે
એટલા એ મર્યાદામાં જે બાંધ્યું એમાં છે માટે મળે, ના હોય તો ના મળે.
હા, માટે આવશે. આવે કે ના આવે? આવે કે ના આવે? તો આપણા શરીરમાં ભગવાન છે નક્કી ખબર છે? તો જે ભગવાનને એ કચરો બહાર કાઢી નાખે ભગવાન જડે કે ના જડે?
જ્યારે
ચાલી નાખીએ.
ચાણી કરી માયા કાઢી નાખો એટલે ભગવાન જ છે.
આવે કે ના આવે? ચાયણી કરતા નથી કોઈ. વિષ્ણુભાઈ
સાચી વાત છે.
બરોબર, ચાયણી કરો જાતે, ભગવાનના બરબાદ કરો કે આ ભગવાન નહીં ભાઈ.
માયામાં જીવવું ગમે બધા. હમ.
એ શું કહેવાય? ભગવાન આપણી સામે આવે, આપણા શરીર તમે છો ભગવાન છે ભાઈ ભરતભાઈ, આમાંય ભગવાન છે, આમાં ભગવાન, બધા ભગવાન છે, પણ આપણે ભગવાનને ઓળખ્યા નથી એટલે માણસ રહીએ છીએ.
હા.
હવે ઓળખ્યા નહીં ના ભાઈ વાત કે નટુ વાત કે કે ભગવાન આવો આવો હોય, આપણે અમે અમને જોયા છે, ખ્યાલ આવે કે ના આવે? તો એને ભગવાન સિવાય તત્વો બાદ કર્યા છે. એટલે મહારાજ જોયા, પછી મહારાજ ગયા ને, મહારાજ કોણ છે? તો ભગવાન છે, મહારાજ છે, પ્રકૃતિ નોખી જોનારો એ તમારામાં છે, આપણામાં નથી એટલે એમને પૂજા કરવી પડે છે.
આ પરોક્ષ ઉપાસના રાખવી પડે એ વાત નહીં.
હે,
આમાં લખ્યું ને પરોક્ષ ઉપાસના રાખવી પડે.
એટલે પછી શું થાય? બીજાને કહેવું પડે ભગવાન આપણામાં નથી, એટલે આપણે જોઈ શકતા નથી. બધામાં એ સરખો છે, ભેદભાવ નહીં કરતા. પશુમાં ભગવાન એ સરખો છે, માણસમાં એ સરખો છે. ભાઈ તો તમે કેમ શોધતા નથી? બીજાને પશુ કેમ કરવી પડે તમારે? ખ્યાલ આવ્યો?
બરાબર? જો કરી શકતા હોય બરાબર, ના કરી શકતા હોય તો એ સંબંધમાં રહો.
તો તમે
ખાલી આરતી ઉતાર નહીં મેળવે,
હમ
આરતી છૂટા પડી જાય નહીં મેળવે. એના વિચાર વિચાર ચાલવું પડે. એના વિચાર વિચાર ચાલીએ તો આની મર્યાદા કપાઈ જાય.
કપાઈ જાય.
એના વિચારથી આપણો વિચાર જોઈન થઈ જવાય. તો ફક્ત એટલું જ છે કે સંસારના વ્યવહારો છે એ ભાગથી ચાલે છે સમજી લો.
હમ
તમે કરો છો નહીં રાખવાનું, બરાબર? એ રસ્તો બતાવ્યો કે સંસારનું જીવન છે એ ચાલવાનું જ છે, એ ભાગમાં લખેલું જ છે.
એ ભાગથી ચાલે.
એમાં સુખે આવશે ને દુઃખે આવશે, એમાં સંબંધો સારા થશે ને ખોટા હશે, સુધરશે ને બગડશે, એ ભાગ્યાધીન છે. તો તમે કંઈ કરતા નહીં એવું વિચાર નક્કી કરો. જીવન ચાલે છે એમ ફેરફાર નહીં કરવો, એમને ચાલવા દેવાનું.
હમ
એ જીવન અડવાનું નહીં, પણ એ જીવન તમે જીવો નહીં વિચારવાનો, ભાગથી ચાલે છે નહીં કરવાનું. વાત આવડે કે ના આવડે?
હમ
જીવન આ જ ચાલે, લેણ દેણથી ચાલે છે, મળ્યા છે અને એ પ્રમાણે ચાલવાનું. લેણું નહીં હોય તો મારે ભરતે કંઈ બોલવું પડશે અને ખોટું લાગી જાય. એ ખોટું લાગી જાય એ સંબંધ કપાઈ જાય. અને જો સાચો સંબંધ હોય ને તો ખોટું ના લાગે. તો આ રીતે આ જીવન ભાગથી જાય છે નક્કી કરો તો તમે જીવતા સાબિત થાય.
સમજીએ ને ખોટું ના લાગે.
એવું થાય.
તો તમે અને જુદા છો સાબિત થઈ જાય ને બહારના જીવનથી, એ આપણો આત્માપણો છે, નોખાપણો છે. કંઈ કર્યા વગર આ જીવન જુદું જોવું એટલે તમે પોતાપણું સ્થિર થઈ ગયું. એટલે કોઈ પ્રકાર રસ તમારામાં ના રહ્યા, રસ ના રહ્યા જેનો મટી જાય, મટી જાય કે નહીં?
હમ
એક ઝાડ છે, લીમડો છે, તો નીચે પાણી ચૂસે છે ને જમીનમાંથી,
હમ
મૂળિયા પાણી છે.
લીલો લીલો છે. હવે એ લીમડો દેખાય છે પણ રૂમમાં પાણી છે કે નહીં?
હમ
આખા ઝાડમાં પાણી છે કે નહીં? એ પાણી છે કે ઝાડ છે? બોલો બેન,
ઝાડ.
પાણી દેખાય છે?
પાણી નહીં દેખાય, લીમડો દેખાય.
લીમડો દેખાય છે, રૂમ પાણી છે કે નહીં? સબર ભર્યું છે ને પાણી છે ને?
છે છે.
એક નાની કૂપળ હોય તો પાણી હોય, પાણી વગર હોય?
હમ. ના,
દરેક એક પાણી છે. જેમ લીમડામાં પાણી છે ને, આ રોમે રોમ ભગવાન છે આપણામાં. આપણે શરીર જોઈએ છીએ, ક્રિયા જોઈએ છીએ, ભગવાન જોતા નથી.
આપણે શરીર.
બરાબર? હવે એ લીમડાના પાણી ચૂસે છે તો મૂળ બંધ કરી નાખીએ, કાપી નાખીએ મૂળિયા, તો લીમડો બંધ નવો જીવતો થાય?
ના થાય.
ફૂંકાઈ જાય ને છેવટે, ફૂંકાઈ જાય, પગરે નહીં પછી. એવું થયું ને? હવે મૂળિયા તો કાપી નાખ્યા, નવા રસે તો બંધ થયો, પણ હવે પાણી હોય એટલું તો આવે કે ના આવે? જ્યાં સુધી પાણી હોય તો લીલો રહે ને, બરાબર? તો આપણે જે જ્ઞાન કરીએ છીએ અને લોકો જ્ઞાન કે ફરક કેટલો છે? લોકો સાધુ થઈને અને આ કપડાં પહેરે છે એટલે બહારથી ત્યાગ કરે છે,
હમ.
બરાબર.
શરીરથી બહાર.
હમ.
એટલે આપણે કહો કેવા ત્યાગી છે, જુઓ ને સંસાર છે આમાં.
હમ.
પણ મય રસ લે છે, હું ના, હું કરું છું એમ કે છે. અંદર રસ લે, હું કરું છું, મારામ કરવું પડે, મારામ કરવું પડે, ગમતું ના ગમતું હોય, ભાવતું ના ભાવતું હોય. હવે બહારથી કપડાં પહેર્યા, બહારનો ત્યાગ કર્યો, પણ અંદર હવા લેવા મળે. આપણે શું કર્યું? અંદર હવા જ નહીં લેવો, બહારનો ભળક ક્રિયા થાય ઊંધું.
હમ.
બહારથી જીવન જીવન ચાલવા દેવાનો, બીજો રસ નહીં લેવાનો, અંદરથી પંચવિષયનો રસ નહીં લેવાનો અને બહારના જીવન છૂટું મૂકી દેવાનું, એના ઊંધું.
છૂટું મૂકી દેવું.
તો આપણને કોઈ ત્યાગ ના દેખાય, અંદર રસ જ નહીં લેતા. શીરો ખવડાવે પણ હવા જ નહીં, નહીં ખાધું ખરું, ભાવ્યો એટલે ખાધો, હવાથી નહીં ખાધો.
હમ.
અમે જે ભાવે ખાઈએ ને એ સ્વાભાવિક, એ સ્વભાવ પર આધાર રહે. પણ રસથી ખાવું હોય શું થાય? માગ હોય બીજી, લાવો બીજો લેવો છે, અપેક્ષા જાગે. કોથમીર કોઈ ગુજા આપે સારું, કહીએ નહીં, પણ એ અપેક્ષા કહેવાય. એટલે આ રીતે જીવનની કળા છે સમજવાની. તો નિરપેક્ષપણે જે કામ થાય અપેક્ષા વગર, એ સ્વાભાવિક સવા દેવાનું, એનું કોઈ નડે નહીં આપણને. શરીર જે કંઈક આપ્યું છે એની બધી ક્રિયાઓ થાય, પણ તમે જોડાઓ નહીં. ખ્યાલ આવ્યો? એટલે તમે જુદા છો, એ જુદો જુદા જીવનની જે કળા છે એ થાય છે, આપણે જોડ નથી થતા, તો જુદા છીએ કે નહીં? તો મર્મા છે જ્ઞાનનો, જ્ઞાનનો મર્મા છે. હું અને મારો વગર જીવન જીવી જાઉં, હું અને મારો બાદ કરીને જીવન જીવી જાઉં, હું ને મારું ને બે જીવાય કે ના જીવાય?
બરાબર. બરાબર. જુવાય.
હવે ટાઈમે ખાવાનું પીવાનું પૂજા આરતી બધું થાય. તો દ્રષ્ટાપણે આ રીતે હોય, એ ના ફાવતું હોય તો આપણે જે અનુભવ મળ્યા એ કેમ કરવાનો?
તો એના પૂજા અર્ચના સેવા બધું કરે. સંત તરીકે તમને જે મળ્યા છે ભગવાન, તો તમારું જીવન એના અંદર એની સેવામાં, એની ભક્તિમાં, એના સાધન પણ પામી જાઓ, એના વિચાર વિચાર જીવી જાઓ, એવું કીધું. તો સંસારનો વિચાર તમે ના થાય, બરાબર? બે રસ્તા, એક ભગવાન જોઈ જાઓ અને એક જ્ઞાનથી જુદા પડી જાઓ પ્રકૃતિને.
છૂટા.
પણ પ્રકૃતિ ના હોય ના જીવે. પ્રકૃતિ એટલે આ સંસારના ભાવ છે ને, દેહ જગતના વ્યવહારો, એમાં પોતાનું ના લાગવું જોઈએ. આ મર્મ છે આખો. એ રાખીને તમે જ્ઞાન કરો નહીં થાય.
ન થાય.
ઓને સાચવી હું રાખીને નહીં થાય. આ તો જેને કર્મ કર્યો ભોગવો છે, તમારે લેવા દેવા કોઈ નહીં, સમજ્યા?
જી.
આ જીવે જે કર્મ કર્યા તે ભોગવો છે. તમે જોવાના છો, તમે છો જીવ તો મય મય અંદર શું કામ બોલો છો?
ના.
હું શું કામ કહો છો? જીવના જુદો છે. જો આ ક્યાં ભગવાન ક્યાં રાખે ખબર છે? આખું જીવન છે ને એને કેન્દ્રમાં,
હમ
હમ.
કેન્દ્ર એટલે છેલ્લા બધું બાદ કરી છેલ્લું વધે ભગવાન.
છેલ્લા
હમ બરાબર.
જેટલું તમારા વિચારો છે બધા બધા બાદ કરી નાખો, પછી ભગવાન વધશે.
બરાબર.
છેલ્લે શેષ.
એટલે કે
ખોદી ખોદી કાઢો. જો જે વિચારો જે વિચાર એ બધા કાઢી નાખો, એકે તમારો નહીં.
વેદાંત सबका अंत कर दो. हाँ, बोले છેલ્લો જો બચે અંત કરી દો.
અંત નહીં જવા દો ને, અંતે જવા દો, આપનારો કઈ બચવો ના જોઈએ એવી રીતે.
જો બચે
ખ્યાલ આવે છે?
ખ્યાલ આવે.
ક્યાં આગળ છેલ્લો વધે કોઈ નહીં, હું ના વધે, તું ના વધે.
મારે મારે છેલ્લો વધે, છેલ્લો વધે ને જે પેલો આવે એ નહીં, બે નહીં.
એ પછી એ ડાપણ કરવાની જરૂર નહીં.
શરૂઆત છે એ એ શરૂઆત થઈ તે જ ત્યાં.
એ પછી પેલો ચોથી પેલો છે જ નહીં, છેલ્લો વધે પેલો ચોથી આવે.
તો પછી છેલ્લો કઈ રીતે રહ્યો?
પેલો છેલ્લો
હે,
છેલ્લો કઈ રીતે રહ્યો?
બધું બાદ કર્યું એટલે.
એ તો બાદ કર્યું ત્યારે, પણ બાદ કરવામાં પેલો તો પેલો બાદ કરનાર તો રહ્યો ને.
એ કે શરૂઆતના અંત તો છે ને એમ કે છે,
અને પેલામાં તો પેલામાં શરૂઆતમાં જ છે ને એમ.
એ બાદ બાદ
એ એવું કે છે.
હા,
કરનાર બીજો છે,
હા, એમ
બાદ કરનારો છે ને એ વ્યાપક છે,
પહેલો નથી, બીજો છે.
વાત કરનારો બીજો છે, એને માયા દેખાય છે.
બાદ કરનાર,
બાદ કરનાર નહીં, કરાવનાર બીજો છે એવું કે છે.
બાદ કરનારને માયા દેખાય છે.
હા, બાદ કરાવનાર બીજો છે.
હા બરો, બાદ કરનાર માયા દેખાય છે, પેલા માયા ના દેખાય
હમ પેલા માયા ના દેખાય, બરોબર.
છે કે નહીં? હા, એટલો ફરક,
આવી ગયો પોઈન્ટ, પોઈન્ટ આવી ગયો.
બરાબર. છેલ્લા માયા ના હોય.
કેન્દ્ર આવ્યું ને હવે,
છેલ્લા માયા ના હોય, બરોબર. પેલા માયા હોય.
એ છેલ્લું એ કેન્દ્ર.
જ્ઞાનથી જુઓ ને તે તત્વ જુદું છે, આત્મા પરમાત્મા.
હમ હમ
જીવનાર જે જીવે છે એ દેહ જગત જીવી શકતો નથી, એવું
હમ હમ
હમ
જીવી શકતો નથી. તો આને મળવું હોય તો ત્યાગ કરવો પડે.
અને આ સીધું ઉપરથી ઉપરથી નીચે જવું હોય તો જગત જુદું દેખાય.
હમ
આત્માથી પ્રકૃતિ જોવું હોય તો જુદી દેખાય. અહીંથી ભગવાન જોવો હોય તો બાદ કરતાં કરતાં જવું પડે.
હમ
શું કીધું?
એમાં છેલ્લું કેન્દ્ર આવે.
માણસથી ભગવાન પામવા હોય તો મનના બુદ્ધિના ચિત્ત બાદ કરવા પડે બધા,
હમ તો બાદ કરવા પડે.
બરાબર? પછી મળે ઈચ્છા ને હું બધું બાદ કરતા કરતા જવું પડે.
તળેટીથી શિખરની યાત્રા. હા. હમ હમ
અને ભગવાનથી આત્મા જોવો હોય તો પ્રકૃતિ જુદી દેખાય.
હમ હમ જુદી છે.
તો તમે આત્મા છો એમ નક્કી કરો તો પ્રકૃતિ નોખી દેખાય છે.
હમ હમ
આત્માથી દૂરથી જોયા, આત્મા કહો એ ધામમાં પહોંચી ગયા, ભગવાનના ધામમાં, તોથી આને જુઓ છો કે જીવ શું કરી રહ્યો છે, દેખાય કે નહીં?
હમ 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 દેખાય.
દેખાય ને?
દેખાય દેખાય.
આત્મામાંથી નીચે જુઓ તો માણસ શું કરે દેખાય, પણ નીચે તો ઉપર જવું હોય તમારે પગ પગથિયે ચડવા પડે.
હમ હમ દેખાય. હમ હમ ચલો.
અને જોનારને શું દેખાય?
હમ હમ
બરાબર? તો નીચેને દોડતા હોય, કામ કરતા હોય, ઉપરના કે જોવું જોયા છે કંઈ છે? આટલી વાત છે.
હમ હમ
એટલે તમે દેહથી શરૂ કરો છો કે બ્રહ્મથી શરૂ કરો છો? એક કરો ગમે તે વાત, આમથી આમ કરો, આમથી આમ કરો ના ચાલે. બ્રહ્મ કહો અને અજ્ઞાનથી શરૂ કરો ના ચાલે, બરાબર?
ના ચાલે, બરોબર.
તો અહીંથી શરૂ કરો, ઉપર શરૂ કરો, નીચે જુદું જુઓ તો તમારું કામ થઈ જાય.
હમ હમ.